જગતની અંદર બધાના મનની સોચ એવી ન હોય, હવના મનની અલગ વાત હોય છે ભાઈ. આજથી સિત્તેર વર્ષ પેલા જગ્યામાં જોગણી બોલી હતી કે માં, સરકારનો ઓર્ડર આવ્યો અને તમારા જગ્યા ખાલી કરીને બીજે જવાનું છે. તેથી દુબળી દુબળી નાયત હશે બે કે પાંચ. એને જોગણીને પૂછ્યું કે મારી કા અમારો શું વાંક ગુનો? તેથી મારી જોગણીએ કીધું કે બેટા, આ જગ્યામાંથી ખહવા ન દઉં. અને અત્યારે સિત્તેર વર્ષ પછી એના બોલ અમર રાખ્યા. આ જગ્યામાં મકાન પડી અને અહીંયા નવી બિલ્ડિંગો કરશે અને ઈમાન ઈમાં અહીંયા રહેશે, જોગણી અહીંયા રહેશે અને એની નાયતે અહીંયા રહેશે. આવા એના બોલ છે મિત્રો. પણ બે બે વરાની જરૂર થાય છે, ક્યાં કોણ જાશે કોઈને ખબર નથી. પણ અમે જોગણીને એટલું કહીશું, બાપ, મારી દુખિયાની દેવી એ માં. હા, આ તો મેં અભી હાલ હાલ જ કીધું કે બધા મારી નાયતના ભુવા, પણ મારી જોગણીનો તો ના દીકરા પાસે ખમા કીધી, પણ કાયદેસર મારી કાવેઠાની જોગણી જેને હાથ હાથ જેલના તારા તોડાવી અને કાવેઠાની જોગણી બહાર કાઢ્યા છે, ઈ જોગણી છે આજ. કોઈ મારી નાત દુખિયા હોય રી એ માં, એ એના ભાગલેથી કહતી નહીં મારી કાવેઠાની જોગણી એમાં. પાસે આંગળીઓ ભુવા હરખી નથી હોતી બાપ. બે હારા તો બે કોઈ દુબળાય હશે, પણ એના ભાગલેથી ખહતી નહીં, એનું જાયલું વાળું છોડતી નહીં. મારી કાળી વેલના પુપવાની દેવી, હા, મારી કાળી વેલનો આ જગ્યામાં વિહામો ભાંગતી નહીં. આ જગ્યામાં પંખીડાનો માળો વિખાવા દેતી નહીં. કોઈ મારી દુબળી નાયત નો વિહામો ભાંગતી નહીં. માડે આ જગ્યામાં આ મેળો જોવે છે નહીં, તારો છે, એ મેળો તારો છે, વિખાવા દેતી નહીં.
બોલ મારી બોલ. મારી જોગણીનું બોલેલું ખોટું ન થાય. મારી તને વાર હોય, મારી આંખે અંધાપો લઈ જતી નહીં. એ મારી આંખે અંધાપો લઈ જતી નહીં. અવડી આ જગ્યામાં માંડેલા નંબર તારા ફરી જાય નહીં. એ મા એ મા મારી બોલી ને બીજો બોલ માંડતી નહીં. મારી માં જોગણી દીદી, મારી કાવેઠાની જોગણી. એ મારી અમે તો નો આવડ્યા છે હો, તારી રતિ ગતિમાં અમને કઈ ખબર નથી પડતી બાપ. મારી કોઈ નો આવડ્યા ને છેતરતી નહીં એ માં. હા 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 મારી નાત માથે કોઈ રાવા જાગે. એ મારી કાળી વેલ માથે કોઈ રાવા જાગે. મારે કોઈ દુબળી મારી નાત માથે કોઈ અણખો કરે, કોઈ રાવા જાગે. અમારી દેવીઓએ તારા હાથમાં સુપ્રત કર્યા છે, તને કાંડા હોપ્યા છે. અને કોઈ રાવા જાગે દુબળી નાયત માથે, એનો હગડ તારે લેવાનો છે. પણ અવળું ફરી નો જાતી, અમારી દેવીની શરમ રાખજે માડી હો.
હે માં જોગણી, જગતમાં આ જગ્યામાં તે રાંકમાંથી રાજા બનાવ્યા છે, કારણ કે તું તો બાણું લખ માળવાનો ધણી કહેવાય. મારી ઉજળના જાપાની દેવી, મારી પાટણના રાજની રમનારી દાદા રાયભણિયાની દેવી છો. પાટણના રાજમાં હવા વેતની નાગણી બની સાતી માથે સડીનું ભી રહી હતી, ઈ તું દેવી છો. તારા બોલેલા બોલતો ન જાય, તારા માંડેલા મથ્યા ન થાય બાપ. પણ અમે ના જ તને બીજું નથી કહેતા બાપ. માડી હા હા, બસ મારી બસ, ઈ જ જોઈશે. એ એ મા એ મા એ મા એ બસ, ધન છે ધન તને. એ મારી, અમે તો હારેલ છે હારેલ, અને બે બે વરા સુધી તારા મઢડાના અમને દર્શન નહીં થાય. બે બે વરાના વાણા વીતી જશે.
એ તને જા જા જાના દેવી બાપ, તું તો અમારી માં છો, પણ જગતમાં તને એક જ અમે બીજું કાંઈ નથી કહેતા કે માયા મેલતી નહીં. મારી નાતની માયા મેલીને વેગળી નો ખહરી જતી. જય વજય. કદાચ ઉંમરમાં તો ઘણા મોટા થઈ ગયા મારી, પણ સહી તો તારા બાળક જ. ઓલું કહેવતમાં કહે છે ને કે મોઢે બોલું માં મને હાથે નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. મોટો કરી તે તારા ખોળેથી કહતા કરે, હવે ખોળે બાળક બનાવી પાછા લેજે બા. ગમે તેટલા મોટા થઈ તારા માટે તો દીકરા જ છે તારા. દીકરાની માયાયું મેલતી નહીં, કોઈ હાસાના ભાગ લેતી ખતી નહીં.
તારી વેલ છે.
ધન છે ધન માડી. બસ અમને એ ખમાના ભૂખ્યા છે. મળી સાંભળ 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 સાંભળ. કાવેઠાની જોગણી છે ને કાવેઠિયા કુળની દીકરી છે, દુખી છે માડી. અમે નાય તને પંજોત કરી છે બાપ. એને હામું જો. આ એ એ જય હો. એ તમને જાજા જહના દેવી સીમાડી.